Audio Jungle.
Lok Sabha ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અને પક્ષના વર્ષોથી અડીખમ વફાદાર નેતા અર્જુન મોઢવાડિયાએ પણ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા જેની ભારે અટકળો હતી, આખરે તે જ થયું છે. કોંગ્રેસને બે મોટા ઝટકા લાગ્યા છે. બે દિવસથી અમરીશ ડેરના ભાજપ પ્રવેશના સમાચારો વચ્ચે કોંગ્રેસ માટે સોમવાર જાણે કે અમંગળ સાબિત થયો છે. કોંગ્રેસના પોરબંદરના ધારાસભ્ય અને પક્ષના વર્ષોથી અડીખમ વફાદાર નેતા અર્જુન મોઢવાડિયા પણ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. આમ તો અર્જુન મોઢવાડિયા કોંગ્રેસ છોડી રહ્યા છે તે સમાચાર વારંવાર આવતા હતા, પરંતુ આ વખતે અર્જુનનું નિશાન ચોક્કસ હોવાની વાત છે. ત્યારે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું છે અને કહ્યું છે કે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે.